નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. રાજ્ય સરકાર દ્વારા શિક્ષકો માટે બદલીના નિયમો જાહેર કરાયા.
આ અરજી શાળાના આચાર્ય તથા જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પ્રમાણિત કરીને કમિશનર શાળાઓની કચેરીને મોકલવાની રહેશે. નિયમો મુજબ નિયત સમય મર્યાદામાં અરજીઓ મળ્યા બાદ કમિશનર શાળાઓની કચેરી દ્વારા રાજ્ય કક્ષાની વિભાગ અને વિષયવાર કામચલાઉ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ શાળાઓની કચેરી ગાંધીનગરની મંજૂરી મળ્યેથી છેલ્લી ઓનલાઈન યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે અને તે મુજબ જિલ્લા ફેરબદલીના હુકમો ઓનલાઈન જ કરવામાં આવશે. કેમ્પમાં બદલી હુકમ થયેલી શિક્ષણ સહાયક અને મદદનીશ શિક્ષકને ફરજિયાત છૂટા કરવાની જવાબદારી જે તે શાળાના આચાર્ય અને જિલ્લા શિક્ષણાધિકારીની નિયત કરવામાં આવી છે અને છૂટા કર્યા બાદ તે અંગેના હુકમો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જિલ્લા ફેરબદલીઓ અંગેની અરજીઓ માટે મેરિટ સિસ્ટમ પદ્ધતિ અપનાવવામાં આવી છે. આ મેરિટ પદ્ધતિમાં જે તે શિક્ષણ સહાયક કે મદદનીશ શિક્ષકને તેમની સેવાના સમયગાળા માટે વધુમાં વધુ ત્રીસ પોઈન્ટ્સ, ખાસ કેટેગરી જેવી કે દિવ્યાંગ, વિધવા, ત્યક્તા, વિધુર માટે આઠ પોઈન્ટ્સ, સચિવાલયના બિન બદલીપાત્ર કર્મચારીઓને પતિ પત્નીને સરકારી નોકરીની કેટેગરી માટે પણ દસ પોઈન્ટ્સની જોગવાઈ કરવામાં આવી છે. વધુમાં છેલ્લા ત્રણ વર્ષમાં જે તે શિક્ષકે તેમના સંબંધિત વિષયમાં ધોરણ દસ અને બારમાં છેલ્લા ત્રણ વર્ષમાં મેળવેલ સરેરાશ પરિણામ તથા વિદ્યાર્થીની સંખ્યા ધ્યાનમાં લઈ વધુમાં વધુ દસ પોઈન્ટ્સ આપવામાં આવશે. ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેવા દિવ્યાંગ શિક્ષકોએ તબીબી પંચનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. તો દંપતી કેસમાં પતિ પત્ની જિલ્લા ફેર માટે પતિ પત્નીની નોકરીના કિસ્સામાં શિક્ષકને પતિ પત્ની રાજ્ય સેવા, પંચાયત સેવા કે રાજ્યના કોઈ જાહેર સાહસો, બોર્ડ, કોર્પોરેશન, અનુદાનિત સંસ્થાઓમાં નિયમિત ભરતી પ્રક્રિયા દ્વારા ફિક્સ પગાર કે નિયમિત નિમણૂકથી નોકરી કરતા હોય તેને લાગુ પડે છે. વિધવા, વિધુર અને ત્યક્તાના કેસમાં તેઓએ વિધવા કે વિધુર હોવા અંગેનું તથા પુનઃલગ્ન ન કર્યાનું સ્વઘોષણાપત્ર રજૂ કરવાનું રહેશે. ગંભીર રોગોના કિસ્સામાં જિલ્લા ફેરબદલીઓ કરવાની સત્તા ફક્ત સરકાર કક્ષાએ રહેશે અને તે માટે તબીબી પંચ દ્વારા નિયત કરવામાં આવેલ અસાધ્ય તથા ગંભીર રોગો ધ્યાનમાં લેવામાં આવે છે. આ જિલ્લા ફેરબદલીનો લાભ શિક્ષકને બે વાર મળશે.